હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગુંદા મેથી નું શાક. તો ગુંદા મેથી નું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે શું. તો તેના માટે મેં 250 ગુંદા લીધા છે. આવા મોટા મોટા ગુંદા લેવાના, આવા મસ્ત. ને એને આપણે આવી રીતે આ ઓલું ડીંડલું હોય ને એ કાઢી લેવાનું, આવી રીતે ઢીકો મારી અને ઠરિયા કાઢી લેવાના એના બધાય. આવી રીતે ઠરિયા બધાયના કાઢી લેવાના. પછી એમાં અડધી ચમચી હળદર નાખવાની ને ચપટી મીઠું, હાથથી આમ ચોરી લેવાનું, બધું મસરી લેવાનું એમ. એટલે જેટલી ગુંદાની ચીકાશ હશે ને એ બધી હળદર નાખીએ ને હળદરને મીઠું એટલે આવી જાય. જો આમ તરત જ ચીકાશ બધી નીકળી જાય. જો તમને હવે હાથમાં જરાય ચીકણા નહીં લાગે, આવા થઈ જાય કોરા કોરા. હવે આપણે વઘાર કરશું. 1.5 ચમચી આપણે તેલ મૂકશું, ચમચી આપણે રાઈ નાખશું ને અડધી ચમચી જીરું. એમાં આપણે હિંગ નાખશું. હવે આપણે ગુંદા નાખી દઈએ. થોડીક વાર એને આમ તેલમાં ને તેલમાં ફેરવવાના. આને તમે ગુંદાને બાફીને પણ કરી શકો. હળદર મીઠું નાખીને આ ઠરિયા કાઢ્યા વગર બાફી લેવાના ને પછી એના ઠરિયા કાઢી નાખવાના, એવી રીતે પણ બનાવી શકો. પણ અમે આવી રીતે બનાવીએ એટલે આ સરસ લાગે એમ, વધારે મીઠું લાગે.
વચ્ચે વચ્ચે આમ ફેરવતું જ રહેવાનું એને, ગુંદાને ચડતા વાર ન લાગે. હવે એમાં અડધો બાઉલ મેથી નાખશું પલારેલી. મેથી ગુંદાનું શાક છે આ. હવે મસાલા કરશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી ગરમ મસાલો. બધું મિક્સ કરી દેવાનું. 1 ચમચી મેથીઓ મસાલો, સંભાર મસાલો આવે ને મેથીનો, એ 1 ચમચી. નાખશું અડધી વાટકી આપણે છાશ. હવે એને આપણે થવા દેશું. ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ એને પકવવા દેવાનું. એ ચેક કરી લેશું, શાક આપણું થઈ ગયું છે. થઈ જવું જોઈએ આપણું. છાશ બધી બળી ગઈ મસ્ત, ગુંદા પણ જો ચડી ગયા છે, આવા જ ગુંદા ચડી ગયા આપણે, અને મસાલો પણ મસ્ત મિક્સ થઈ ગયો. આ ખીચડી હાથે બહુ મસ્ત લાગે આ શાક. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તૈયાર છે આપણું મેથી ગુંદાનું શાક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.